Hey guys, welcome back to our YouTube channel. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો તમે જોયો વિડીયો કે ગઈકાલે આપણે રોહિતભાઈને બધાની સેવા કરી. સુરતથી અમરનાથ સાયકલ લઈને જતા હતા, બે હજાર કિલોમીટરને પ્રવાસ કરતા હતા. તો આજે અત્યારે હું ઘરે જતો હતો હાઈવે પરથી, તો એક ભાઈ રસ્તામાં મળ્યા. એ ચાલતા ચાલતા મહાદેવના બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા જાય છે. મહારાષ્ટ્રથી નીકળ્યા છે, ચૌદ હજાર કિલોમીટરનું ચાલતા ચાલતા પ્રવાસ કરે છે. તો ચાલો આપણે એમને પણ મળીએ અને સેવાનો લાભ ઉઠાવીએ. તો ચાલો ભાઈઓ, કેવું રેડી? મજામાં ને? મહાદેવ, જય દ્વારકાધીશ. આપણા ભાઈ છે, આરામ કરવા બેઠા છે. કેસો ભાઈ?
હર હર મહાદેવ.
હર મહાદેવ, જય દ્વારકાધીશ. કેસે હો? તો આ ભાઈ જઈ રહ્યા છે ધુલે મહારાષ્ટ્ર થી બાર જ્યોતિર્લિંગ ચારધામ પેદલ યાત્રા. તો ચૌદ હજાર ને પંચ્યાસી કિલોમીટરનો એમનો આ સફર છે. તો આપકો कैसे हो आप?
ठीक है,
ठीक है। क्या है आपका अनुभव और आगे का टारगेट क्या है?
अभी तो गुजरात में अनुभव बेटर ही है, आगे का देखा जाएगा, महादेव जी की कृपा से सब ठीक होगा।
हाँ हाँ, ऐसा है। तो अभी मैं रास्ते से आ रहा था तो आप वो होटल पास से गुजरे ना, मैंने आपको देखा तो मैंने पूछा चलो इस भाई की भी सेवा करते हैं। તો આ ભાઈને અમે નાસ્તાની વાત કરી તો એ ભાઈ કહે છે કે હજુ અહીંયાથી એક જ કિલોમીટર આગળ હોટલ છે. તો એ ભાઈ કહે છે કે હું પેદલ આવું, તો આપણે એમનો બેગ બાઇક પર લઈ લઈએ છીએ અને એ ભાઈ આવે છે ચાલતા. આપણો ભાઈ બેગ લઈને તૈયાર થઈ ગયો છે. ચાલ મારા ભાઈ, ચાલતો નીકળી જતું હોય. ચાલ ચાલો, મારો ભાઈ મેન્થો બાર જ્યોતિર્લિંગ ચાર ધામ દર્શન. મહાદેવ મહાદેવ. ભાઈ આવી ગયા છે હોટલ પર ચાલતા ચાલતા. ચાલો એમને આપણે બપોર પડી ગઈ છે, હવે એમને આપણે જમવા જમવાનું આપી દઈએ અને એમને આરામ કરાવીને રવાના કરાવીએ.
પેલા ઉપર બેઠા ગયા.
મોબાઈલમાં એમના ચાર્જિંગ નહીં, ચાર્જિંગ પણ કરાવીએ. ચાલો તો મળીએ આપણે. આ ભાઈને નાસ્તો તો નહીં પણ આપણે બપોરનું જમાડી દીધું છે. હવે થોડી વાર હોટલ પર આરામ કરીને ભાઈ ભાઈને રવાના કરીએ એમના સફર માટે. તો આપણા ભાઈઓ છે. ભાઈ કેસા ખાને કા કેસા મિલા? અચ્છા હે. તો ગાઈસ, અમને એ ભાઈને જમવાનું એ કરા એ જમાવી લીધા છે. હવે એ ભાઈને થોડો આરામ કરો. તો આપણા ભાઈના અત્યારે યા તો કોઈ પણ જગ્યાએ જોઈએ, એમને કોઈ જગ્યાએ બેસવાની વ્યવસ્થા કરી આપીએ અને આપણે નીકળીએ, આપણે કામ છે.
કેડી બ્લોગ્સ એમ એ ચટરા.
તો આ ભાઈની આઈડી છે કેડી બ્લોગ્સ, તો એમને પણ સપોર્ટ કરજો. એ ભાઈ હજુ અત્યારે જ નવી આઈડી બનાવી છે, તો એ ભાઈને પણ સપોર્ટ કરો અને બને એટલું શેર કરો. અત્યારે એમનો પહેલો ટાર્ગેટ છે સોમનાથ, તો એમને સોમનાથ સુધીને આપણા ગુજરાતમાં જેટલી જગ્યાએથી નીકળે તો આગળ સપોર્ટ મળે એવી આશા રાખું છું. ચાલો, જય દ્વારકાધીશ, જય ઠાકર. આ ભાઈને આપણે આરામની સુવિધા કરી આપી છે. ભાઈ ભાઈ આપણા ભાઈનો પેટ્રોલ પંપ છે. તો ચાલો હવે આપણે મળીએ બીજા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો. તો આવો ને આવો સપોર્ટ આપતા રહેજો.